નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શિક્ષણ સહાયક માટેની કાયમી જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ ભરતી જાહેરાત વિશે તો શ્રી મગ પટેલ સર્વોદય કેન્દ્ર સંચાલિત આદિજાતિ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે, તેમાં શિક્ષણ સહાયક માટેની અહીંયા કાયમી અ, ભરતી આવેલી છે. મિત્રો, અમીરગઢ તાલુકો, અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા માટે મદદનીશ કમિશનર શ્રી પાલનપુર બનાસકાંઠાથી મળેલ એનઓસી છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ અન્વયે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. શિક્ષણ સહાયક માટેની મિત્રો એક જગ્યા છે, જેમાં રોસ્ટર ક્રમાંક નવ અનુસંધાને બિન અનામત કેટેગરી માટેની આ જગ્યા આવેલી છે. મિત્રો, ગણિત વિજ્ઞાન વિષય માટે લાયકાતની વાત કરીએ તો BSc B Ed TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. અ, તમે જોઈ શકો છો મિત્રો, પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં વિશેષ નોંધ જોઈએ મિત્રો તો પસંદગી પામેલ ઉમેદવારે આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર આશ્રમ શાળાઓના ધારાધોરણ મુજબ ચોવીસ કલાક ફરજિયાત સ્થળ પર હાજર રહી અને ફરજ બજાવવાની રહેશે, તેમજ શિક્ષક કમ ગૃહપતિ ગૃહમાતાની તમામ ફરજો નિભાવવાની રહેશે. ઉમેદવારે અરજીપત્રક સાથે પોતાનું નામ, સરનામું, મોબાઈલ નંબર, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત ટકા સહિત તેમજ ટાટ વન તેમજ કોમ્પ્યુટરની નિયત પરીક્ષા પાસ કર્યાના સ્પષ્ટ ઉલ્લેખ સાથે દરેકની પ્રમાણિત નકલો જોડવાની રહેશે. તેમજ વયમર્યાદા છે તે સરકારશ્રીના વખતો વખતના ધારાધોરણો મુજબ હોવી જોઈએ. સરકારશ્રીના અ, જે વખતો વખતના પ્રવર્તમાન નિયમાનુસાર પાંચ વર્ષ ફિક્સ પગાર મળવાપાત્ર થશે. તેમજ સરકારશ્રીના નવા નિયમો મુજબ સીપીએફ પોતાનાનો અ, જે ખાતું છે મિત્રો, તેનો લાભ મળશે સીપીએફનો. અરજી અ, રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ કરવાની રહેશે, તેમજ જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસની અંદર મળી રહે તે રીતે જ તમારે અરજી કરવાની રહેશે. અન્યથા રૂબરૂ અ, અરજી અને સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ છે તે ધ્યાનમાં રાખવામાં નહીં આવે. એટલે કે મિત્રો, ખાસ તમે ધ્યાન રાખજો, રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં અહીંયા અરજી કરવાની રહેશે. ઉપરોક્ત જાહેરાતમાં દર્શાવેલ લાયકાત સિવાયના ઉમેદવારો અરજી કરશે તો અરજી અમાન્ય અથવા તો રદ ગણાશે, જેની ખાસ નોંધ લેવાની રહેશે. ફાજલનું રક્ષણ અહીંયા મળવાપાત્ર રહેશે નહીં મિત્રો. તેમજ ઉમેદવાર તેની અરજીની એક નકલ છે તે આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળા કચેરી, ગાંધીનગરને પણ મોકલી શકશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, જે માર્કશીટમાં સીજીપીએ, સીપીઆઈ ગ્રેડ દર્શાવેલ હોય તેવા ઉમેદવારોએ યુનિવર્સિટી કોલેજ પાસેથી કુલ મેળવેલ ગુણ કન્વર્ઝન અંગેનું પ્રમાણપત્ર ખાસ અ, જોડવાનું રહેશે મિત્રો, જે તમે અરજી કરો છો તેની સાથે.
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે ખાસ જે સૂચના આપી છે કે મિત્રો, જે સીજીપીએ છે તેના અંતર્ગત તેમજ મિત્રો, ઉમેદવારે જે અરજી મોકલવાનું છે તેનું સરનામું મિત્રો તમે નોંધી લેશો. વ્યવસ્થાપક શ્રી શ્રી મ ગ પટેલ સર્વોદય કેન્દ્ર, અમીરગઢ, મુ પોસ્ટ, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા, પિનકોડ છે આડત્રીસ એકાવન ત્રીસ પર તમારે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસની અંદર અરજી પહોંચાડવાની રહેશે. તેમજ વધુ એક અરજી છે મિત્રો, તે તમે અહીંયા આદિજાતિ વિકાસ અધિકારી, આશ્રમ શાળા, બ્લોક નંબર પિસ્તાલીસ પાંચ છ ટાઈપ, સેક્ટર સત્તર, ગાંધીનગર, પિનકોડ આડત્રીસ વીસ સત્તર પર પણ તમે મોકલી શકો છો મિત્રો તમારી અરજી. તો તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ સહાયક માટેની કાયમી જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. બિન અનામત કેટેગરી માટે, એટલે કે ઓપન જનરલ કેટેગરી માટેની જગ્યા છે મિત્રો. B S C B Ed TAT one pass થયેલા હોય તેવા ઉમેદવારો છે તે ગણિત અને વિજ્ઞાનના શિક્ષણ સહાયક બનવા માટે અહીંયા અરજી કરી શકે છે મિત્રો. કાયમી જગ્યા છે, ગ્રાન્ટેડ શાળા છે મિત્રો, આશ્રમ શાળા, તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. Residential co educational school locate in Gujarat affiliated to Gujarat State Education Board, એટલે કે જીએસઈબી ગુજરાતી મીડિયમ અને C B S E English English medium affiliated સંસ્થા છે, જેમાં પ્રિન્સિપલ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો, તો post graduation with B Ed from recognized university with at least five years of experience in similar position. તેમજ રિટાયર્ડ પર્સન છે તે પણ અહીંયા અરજી કરી શકશે. Candidate must be fluent in written, oral Gujarati and English, તેમજ experience of experience in school administration હોવું જોઈએ. અ, આકર્ષક પગાર ધોરણ પણ અહીંયા રહેશે. તેમજ સાત દિવસની અંદર મિત્રો, અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમારે જે સંપૂર્ણ બાયોડેટા સાથે અરજી કરવાની રહેશે મિત્રો, અહીંયા પ્રિન્સિપલની જગ્યા પર તમે જોઈ શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ટ્રસ્ટ સંચાલિત સંસ્થામાં તમે જોઈ શકો છો, સદર ટ્રસ્ટ સંચાલિત તેના નવા પ્રસ્થાપિત અ, શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેન કે પટેલ નર્સિંગ કોલેજ જે ગોઝારિયા નીચેની જગ્યાઓ માટે અરજીઓ આમંત્રિત કરે છે. ટ્રસ્ટ છે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી બીએસસી નર્સિંગ, જીએનએમ અને એએનએમ કાર્યક્રમ શરૂ કરવાની દરખાસ્ત કરેલ છે. તેના અંતર્ગત અહીંયા ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મિત્રો ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા તેમજ ટ્યુટર માટેની અગિયાર જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલના ધોરણો મુજબ પાત્રતા તેમજ લાયકાત રહેશે. તો મિત્રો, રસ ધરાવતા ઉમેદવારો છે તે તમામ પ્રમાણપત્રો જરૂરી સાથે આરપીએડી તે અરજી મોકલી શકે છે. અરજી મોકલવાનું જે સરનામું છે મિત્રો, તે તમે ખાસ નોંધી લેશો. શ્રીમતી સમર્થબેન ચુનીલાલ અ, અને અ, જે શેઠ ડોસાભાઈ માધવજી સાર્વજનિક ધર્માદા ડિસ્પેન્સરી એન્ડ મેટર્નિટી હોમ અ, તેમજ ચેરમેનસી અ, ખાતે મિત્રો તમારે અરજી કરવાની રહેશે. ગોજારિયા, પિનકોડ આડત્રીસ અઠ્યાવીસ પચીસ, જિલ્લો મહેસાણા ખાતે તમારે આજે પોસ્ટ દ્વારા, એટલે કે રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો. ભરતી બાબતે કંઈ પણ ક્વેરી હોય તમે તો તમે અરજી બાબતે તમે ક્વેરી કરી શકો છો મિત્રો સંપર્ક કરીને. તો મિત્રો, વાત કરશું નવી એક ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. Child Haven International India Children Home મેવ સરકાર માન્ય બાળકોની સંસ્થા માટે મિત્રો નિવાસી સુપરિન્ટેન્ડન્ટ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર પાલનપુર આવૃત્તિમાં ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો એક જગ્યા છે. મહિલા અથવા તો પુરુષ ઉમેદવાર છે તે અરજી કરી શકશે, વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકશે.
અભ્યાસની વાત કરીએ લાયકાતની તો એમએસડબલ્યુ, સ્નાતક, અનુસ્નાતક સમાજશાસ્ત્ર અથવા તો મનોવિજ્ઞાન તેમજ અંગ્રેજી બોલી શકે, વાંચી શકે તેવા ઉમેદવારો છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં જઈ શકે છે. ઉંમર વયમર્યાદાની વાત કરીએ તો પચીસથી ચાલીસ વર્ષની છે. પગાર ધોરણ વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તેમજ વિશેષ નોંધ આપેલી છે ભરતી બાબતે, તો તમે જોઈ શકો છો, સંસ્થામાં ચોવીસ કલાક રહી શકે તેવા ઉમેદવાર, જેમાં સંસ્થા તરફથી નાસ્તો તેમજ રહેવા જમવાની સુવિધા પણ અહીંયા ફ્રીમાં આપવામાં આવશે. રસ ધરાવનાર ઉમેદવારોએ નીચે દર્શાવેલ ઈમેલ આઈડી પર અરજી તેમજ બાયોડેટા છે તે ઈમેલ કરવાનું રહેશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, છઠ્ઠી ઓગસ્ટ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સમય સવારે દસ કલાકે ઇન્ટરવ્યૂના સ્થળે તમારે અરજી, બાયોડેટા અને અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. અગિયારથી પાંચના સમયગાળા દરમિયાન વિશેષ માટે માહિતી માટે તમે સંપર્ક કરી શકો શકશો મિત્રો સંસ્થાનો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સ્થળ છે સંસ્થાનું તે નોંધી લેશો. Child Haven International India Children Home, ગાઉ મેવ મેવ લાંઘણજ રોડ, તાલુકો જિલ્લો મહેસાણા ખાતે આવેલી સંસ્થા છે. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો. તેમજ વધુ માહિતી માટે ભરતી બાબતે તમે અહીંયા ભરતી અંતર્ગત મિત્રો સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તમે જોઈ શકો છો, નિવાસી સુપરિન્ટેન્ડન્ટ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ટ્રસ્ટ સંચાલિત સંસ્થાના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે. તમે જોઈ શકો છો, સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, જે કાળિયાબીડ ભાવનગર ખાતે આવેલી છે, જેમાં junior civil engineer civil work માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. લાયકાતની વાત કરીએ તો ડિપ્લોમા, આઈટીઆઈ અથવા તો બી એટલે કે સ્નાતક, બેચલર ઓફ એન્જિનિયરિંગ કરેલું હોય, સિવિલ સાથે બાંધકામ, બિલ્ડિંગ સમારકામ, દેખરેખનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા જગ્યા ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ સાતમાં જરૂરી પ્રમાણપત્રોની ખરી નકલ તેમજ અનુભવની વિગત સાથે ઉપરોક્ત સરનામે મિત્રો અરજી કરવાની રહેશે. સરનામું નોંધી લેશો તમે: સરદાર પટેલ સેવા ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, કાળિયાબીડ, ભાવનગર. વધુ માહિતી માટે મિત્રો અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેમાં તમે ભરતી બાબતે ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જુનિયર સિવિલ એન્જિનિયર માટેની આ ભરતી જાહેરાત છે. સાત દિવસમાં અરજી કરવાની રહેશે તમારે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.